તો આજના નવો બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે ફરીથી એક નવો બ્લોગ લઈને આવી ગયા છે. ગાઈસ, અમે નવરા બેઠા હતા તો અમને વિચાર આવ્યો કે આપણે નવરા બેઠા છે તો કોમ ધંધો કરીએ. તો ગાઈસ, અમે જોગણી માતાજીના મંદિરે આવી ગયા છે. ગાઈસ, આપણે ઘરની સાફ સફાઈ કરો તો મંદિરની સાફ સફાઈ કરવી જોઈએ. તો અમે એટલા માટે જોગણી માતાજીના મંદિરે આવ્યા. ત્યાં ઘણા ટાઈમથી સાફ સફાઈ નથી કરી, તો અમે વિચાર્યું ત્યાં અમે સાફ સફાઈ કરી આવીએ. મિત્રો, હાવણીએ લાવી દીધી છે. જો મિત્રો, ઘણો કચરો પડ્યો હોય તો જેટલો બધો હોય. આ જોગણી માતાજીનું મંદિર. ગાઈસ, આપણે એરો કચરો વાળવાનો છે હવે. જો શેઠ પેલા આવતી છે, એમ તો ઘણું છે મેદાનમાં છે. તો બસ આટલે આજના વિડીયોમાં આટલું સાફ કરવાનું છે. તો ગાઈસ, હવે આપણે સાફ સફાઈ કરવાનું ચાલુ કરશું. તો ગાઈસ, તમે નવરા બેઠો તો આવું કામ કરવાનું વિચારજો. અમે તો વિચારો છો. તો અમે હવે સાફ સફાઈ કરવાનું ચાલુ કરીશું. સારી આવણી તો હવે આયરું અમારું વચ્ચે આવી ગયું. હવે સાફ સફાઈ કરવાનું ચાલુ કરીશું. ગઈ સાહેબ, આખું મેદાન સાફ કરવું પડે. તો હાલ તો અમે આટલી વાળા મોટો મોટો વાળી લેવાનું. જો જેટલો મોટો કચરો પણ કેવડો કચરો થાય છે, સળગાવવો પડશે. પણ હાવણે નથી મળે, હાવણે લઈ લીધી.
તો ફાઇનલી ગાઈસ, હવે અમે સાફ સફાઈ કરી દીધી છે. તે અમારા હથિયારને ખૂબ મદદ કરી છે અમારા હથિયારે અમન. તો મિત્રો, આ રહ્યો મોટો મોટો કચરો વધ્યો જ છે હજી તો. અહીંયા જો, ટગોએ કરી દીધો હરો. આ રહ્યો અમારો હથિયાર, તેને ખૂબ મદદ કરી ને વાળો તો જ છે ને હાવણે નતો મળે, હાવણેથી વાળી નાખ્યું. તો મિત્રો, અમારે હજી પણ બીજો બ્લોગ બનાવવાનો છે, નેક્સ્ટ બ્લોગ, તો જોજો. અને અમારે એમાં આખું મેદાન વાળવાનું છે. આ રહ્યું મંદિરે સાફ સાફ કરવાનું છે ને આ રહ્યું આખું મેદાન. તો મિત્રો, તમે પણ નવરા બેઠા હોય તો આવું કામ કરજો. હું તો નવરો હતો એટલે બ્લોગ બનાવ્યો છે આયરો. તો ગાઈસ, આજનો બ્લોગમાં આટલું જ બસ. જય માતાજી.